હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Raksha's Kitchen Basketમાં આપનું સ્વાગત છે. આજની રેસીપી એક સિમ્પલ શાકની રેસીપી છે, પરંતુ તેમાં કોઈ પણ જાતના શાક વગર આજની રેસીપી તૈયાર થઈ છે. રેસીપી ખૂબ જ સરળ છે અને ઘરમાં રહેલી વસ્તુથી તૈયાર થાય છે. તો ચલો આજે એક સિમ્પલ છતાં પણ એકદમ ટેસ્ટી આપણે રેસીપી જોઈએ.
તો આજનું શાક બનાવવા માટે આપણે ટમેટા, ડુંગળી અને મરચાંને કટ કરી લેવાના છે. તો આપણે બધું સુધારીને તૈયાર કરી લીધું છે. તો મારી પાસે આ રીતે ભજીયા બનાવ્યા બાદ થોડું ખીરું વધેલું હતું, તો આ વધેલું ખીરું છે. તો આ રીતનું જ્યારે તમારી પાસે ખીરું વધ્યું હોય તો તેમાં તમે થોડો ઘણો સુધારો વધારો કરી અને તમે એક સરસ મજાનું શાક તૈયાર કરી શકો છો. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. તો રેગ્યુલર ખીરામાં થોડું ખીરું વધારે તૈયાર કરવા માટે હું બીજી 2 ચમચી લોટ લઈ અને આપણે એક સિમ્પલ ખીરું તૈયાર કરી લઈશું.
મારી પાસે ખીરું વધ્યું હતું એટલે મેં આ રીતે થોડો જ લોટ લઈને ખીરું બનાવ્યું છે. તમે જો ખીરું વધેલું ન હોય તો તમે ઇન્સ્ટન્ટ આ રીતે આપણે રેગ્યુલર જે રીતે પુડલા બનાવીએ છીએ ટ્રેડિશનલ, એવી રીતે તમે ખીરું બનાવીને પણ આ શાકને તમે સેમ ટુ સેમ બનાવી શકો છો.
તો સિમ્પલ મસાલાથી ખીરું તૈયાર કરશું. 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1/4 ટીસ્પૂન લાલ મરચું, 1/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, લસણ અને મરચાંમાંથી આપણે 1/4 ટીસ્પૂન જેટલું એ એડ કરી દઈશું, 1/4 ટીસ્પૂન અજમો, થોડી હિંગ. તો થોડું થોડું પાણી એડ કરીને આપણે એક બેટર તૈયાર કરશું. અને આ બેટર આપણું જે આગલું છે એને એમાં એડ કરી દઈએ. તો બંને બેટરને પહેલા બરાબર મિક્સ કરી લઈએ. અને બેટર આ રીતનું રનિંગ આપણે રાખ્યું છે, આ રીતનું. તો આપણે એક નોનસ્ટિક પેન મૂકી દીધું છે અને એને તેલથી ગ્રીસ કરી લેશું. પુડલાનું બેટર એમાં નાખી આપણે એક પુડલો ઉતારી લેવાનો છે. રેગ્યુલર પુડલા ઉતારીએ છીએ એમ જ આપણે પુડલા ઉતારી લેવાના છે. આપણે વચ્ચે તેલ નહીં અડાડીએ. તો અડધી મિનિટ જેવું થયું છે ને પાણી છંટકોરી દેશું અને ઉપરની સરફેસ જ ભીની કરી લેશું. ગેસની ફ્લેમ ધીમી કરી લેશું અને પુડલાને આપણે આ રીતે વાળી દેવાનો છે. હવે તમને ખ્યાલ આવ્યો પાણી શું કામ નાખ્યું છે, કારણ કે જે એ છે આપણે આનો રોલ વાળીએ એ પાણી નાખશું એટલે સરસ ફીટ બેસી જશે. તો આ રીતનો રોલ તૈયાર કરશું આપણે. અને ફરીથી આ રીતે એને બે સાઈડથી થોડું પ્રેસ કરીને ચેડવી લેશું, જેથી રોલ છે એ સરસ ફિક્સ થઈ જાય. એક જ મિનિટમાં તમારો પુડલો બનીને તૈયાર થઈ જશે આ રીતનો.
તો આ રીતના છે ઉતારવાના છે અને સેમ પ્રોસેસ કરવાની છે. આપણે એક વખત ગ્રીસ કરી લેશું. બહુ પતલાય નથી ઉતારવાના, સેજ થીક ઉતારશું. તો પોચા હાથે આ રીતે તમે નાની મોટી સાઈઝ તમે તમારી રીતે કરી શકો છો. એટલા થીક મેં રાખ્યા છે. આપણે આ રીતે પાણી છંટકોરી દેવાનું છે અને ગેસની ફ્લેમ ધીમી કરી અને આપણે એનો રોલ તૈયાર કરી લેશું. આ રીતના એકદમ સરળ રીતે રોલ તૈયાર થઈ જશે આ રીતે. તો થોડું પ્રેસ કરી અને રોલને ફિક્સ કરી દેવાનો છે. પુડલાની બાકીની જે કચાશ છે એ આપણે ગ્રેવીમાં એને પૂરી કરી લેશું. એમાં ઉકળશે એટલે એકદમ સરસ તૈયાર થઈ જશે. તો આ રીતે બાકીના બધા ઉતારી લેશું. તો આગળ મેં કહ્યું તેમ પુડલા બનાવતી વખતે ખાસ તેને થીક રાખવાના, ઉપરથી પાણી છાંટવાનું, ત્યારબાદ રોલને પ્રેસ કરીને ચેડવશો તો એકદમ ફિક્સ થઈ ગયેલા પુડલાના રોલ તૈયાર થશે. તો આ રીતના આપણે 5 રોલ વાળીને તૈયાર કર્યા છે. તો હવે આપણે શાકની ગ્રેવી તૈયાર કરશું. તો એક નોનસ્ટિક પેન મૂકી દીધું છે, એમાં આપણે 1.5 ચમચી તેલ એડ કરશું, એક નાની ચમચી રાઈ નાખશું, થોડી હિંગ, મરચાં. ગેસની ફ્લેમ ધીમી કરશું. 1/4 ટીસ્પૂન હળદર, સમારેલી ડુંગળી અને મરચાં અને લસણ જે વાટેલા છે એ એડ કરશું અને 1 મિનિટ માટે સોતળી લેશું. તો 1 મિનિટ થઈ ગઈ છે, ટમેટું એડ કરી દઈશું ને આદુ. ટમેટું ચડી જાય ત્યાં સુધી આપણે એને ચેડવી લેવાનું છે. તો 1 મિનિટ જેવું થઈ ગયું છે અને ટમેટા છે એ સોતરાઈ ગયા છે. હવે બાકીના મસાલા કરી લેશું. એક નાની ચમચી લાલ મરચું, નાની ચમચી કસૂરી મેથી, નાની ચમચી ગરમ મસાલો, સબ્જી મસાલો, 4 ટીસ્પૂન મીઠું અને બધું બરાબર મિક્સ કરી લેશું. અને 1/4 કપ છાશ એડ કરશું. મોળી છાશ છે, વખત હલાવી લેશું. છાશનું વઘાર ગરમ ન થાય ત્યાં સુધી આપણે એને સતત હલાવશું. તો છાશનો વઘાર ગરમ થઈ ગયો છે. હવે આપણે એમાં 1.25 કપ જેટલું પાણી એડ કરશું.
અને વઘારને ઉકળવા દેશું. તો વઘાર ઉકળે તે આપણે આની કટકા કરી લેશું આ રીતના. તો આ રીતના બધા આપણે તૈયાર કરી લીધા છે. તો વઘાર ઉકળી ગયો છે.
તો જે વઘાર ઉકળી ગયો છે એમાં આપણે પુડલાના કટ કરેલા રોલ એડ કરી દઈશું અને બધા રોલને વઘારમાં એક વખત સરસ રીતે હલાવી લઈશું.
અને ઢાંકીને આપણે એને 1 મિનિટ થવા દઈએ. તો 1 મિનિટ થઈ ગઈ છે, આપણે એક વખત હલાવી લેશું. તો એમાં મેં 2 શેકેલા પાપડ છે, લિજ્જત પાપડ, એનો ભૂકો કરી નાખશું અને એને એડ કરી દઈશું. એક વખત મિક્સ કરી લેશું અને ઉપરથી ધાણા ભાજી એડ કરશું. તો એકદમ ટેસ્ટફુલ એવું પુડલાનું શાક તૈયાર થઈ ગયું છે.
તો આ રીતે મારી પાસે ભજીયાનું ખીરું વધ્યું હતું અને એમાંથી મેં થોડો લોટ એડ કરીને આ શાક તૈયાર કર્યું છે. તમે આ રીતે તમે ઇન્સ્ટન્ટ ખીરું બનાવીને પણ તમે શાક બનાવી શકો છો. અને મેં તમને કહ્યું એમ તમે જો પુડલા આ રીતે બનાવશો તો એના રોલ પણ તમને શાકની ગ્રેવીમાં પડ્યા પછી છૂટા નહીં પડે. શાક એકદમ ટેસ્ટફુલ થાય છે અને ટેસ્ટ વાઇઝ જો તમને કહું તો તમને ઢોકળીના શાક જેવો ટેસ્ટ આવશે. મેં આમાં ગળપણ નથી નાખ્યું, તમે ગળપણ પણ એડ કરી શકો છો. અને એકદમ ટ્રેડિશનલ કાઠિયાવાડી શાક તૈયાર થાય છે. રેસીપી જો ગમે તો ચોક્કસથી વિડીયો લાઇક અને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.